નમસ્કાર વાલા મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator યુટ્યુબ ચેનલ પર. મિત્રો મિત્રો જો ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એચ ટાટની જે પરીક્ષા હતી એ પરીક્ષાનું એ કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થવા જઈ રહ્યા છે. તો એનું નોટિફિકેશન જે છે એ અગિયાર છ બે હજાર પચીસના રોજ, અને આ જે પરીક્ષા છે એ પરીક્ષા દિવ્યાંગત ઉમેદવારો માટે ખાસ સ્પેશિયલ ભરતી છે. તેની અંતર્ગત જે પ્રાથમિક શાળાઓની અંદર એચ ટાટ શિક્ષકોને એટલે કે આચાર્યની ભરતી કરવાની જોગવાઈ હતી, જેની અંદર અગિયાર છના રોજ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેનો જાહેરાત ક્રમાંક સાત હજાર ત્રણ ત્રણસો ત્રણ ઓબ્લિક સાત હજાર ચારસો એકત્રીસથી જેની અંતર્ગત જે જાહેરાત ક્રમાંક હતું એ અંતર્ગત શાળાને અંદર મુખ્ય શિક્ષક એટલે કે એચ ટાટની ભરતી કરવામાં આવવાની હતી. તો જેની અંદર ઉમેદવારોએ જે દિવ્યાંગત ઉમેદવારો છે એમને જ ફોર્મ ભરવાનું હતું, અને એવા ઉમેદવારોએ જેમની પરીક્ષા જે છે એકવીસ નવ બે હજાર પચીસ એટલે કે રવિવારના રોજ લેવામાં આવનાર છે, અને એ પરીક્ષા પદ્ધતિ છે ઓએમઆર એટલે કે એમસીક્યુ બેઝ પરીક્ષા હશે, જેને સમયગાળો છે પરીક્ષાનો એકવીસ નવના રોજ એક વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા પંદર એટલે ત્રણ વાગ્યા સુધી તમારી પરીક્ષાના સ્થળો જે છે અમદાવાદ શહેર, વડોદરા, રાજકોટ અને સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવશે. અને એમની જે હોલ ટિકિટ છે એ બાર નવથી લઈ એટલે બાર નવના રોજ બપોરે બે વાગ્યાથી લઈને એકવીસ નવ એટલે કે જે દિવસે તમારી એક્ઝામ છે ત્યાં સુધી તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. જેની વેબસાઇટ છે W W dot S E B E X A M dot ORG પરથી ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ હતી જે દિવ્યાંગત ઉમેદવારો હતો એ માટેની જે એચ ટાટની સ્પેશિયલ ભરતી તેના ન્યૂઝ. આવા જ ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરવી. જય હિન્દ, જય ભારત.